એસઆઈપીસી કંડલામાં ગેરકાયદેસર ઠલવાતા કથિત મલબા પર પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગે ધોંસ બોલાવીને અંજારના વીડી જનિક ખનીજ ચોરી પ્રકરણમાં 1 કરોડ 25 લાખનો દંડ ફટકાર્યો હતો. ખાણ ખનીજ વિભાગની લાલ આંખ છતાં એસઆઈપીસીનું કામ રાખનાર કંપની દ્વારા ખનીજ ચોરીની પ્રવૃત્તિ બેફામ ચાલી રહી હોવાથી કંડલા એસઆઈપીસીમાં ચોરાઉ રેતીને કરોડોનો ખડકલો થઈ ગયો છે. કચ્છ જિલ્લાના પેટાળમાં કિંમતી એવી અબજોની ખનીજ સંપદાઓ ધરબાયેલી હોવાથી ખાણ ખનીજ ઉદ્યોગ ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. કચ્છની ખનીજો ન માત્ર દેશના અન્ય રાજ્યોમાં પરંતુ વિદેશોમાં પણ મોટા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે. હાલ કચ્છના ઔદ્યોગિક પાટનગર એવા ગાંધીધામ નજીક કંડલા પોર્ટ સ્માર્ટ સિટી પ્રોજેક્ટનો ધમધમાટ તેજ ગતિએ ચાલી રહ્યો છે. જો કે અતિ મહત્વાકાંક્ષી આ પ્રોજેક્ટનો પાયો જ ચોરાઉ ખનીજના આધારે પૂરવામાં આવી રહ્યો છે, ત્યારે સમગ્ર પ્રોજેક્ટ જ ખનીજ ચોરીનું મૂળ બની ગયું છે. એસઆઈપીસીનું કામ રાખનાર સદભાવના ગ્રુપ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં રોયલ્ટી વિનાના ખનીજનો ઉપયોગ થતો હોવાથી હાલમાં જ પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગે અંજારના વીડી સમીપેની ખનીજ ચોરીમાં 6 ટ્રકો, 4 હિટાચી કબજે કરીને 1.25 કરોડનો જંગી દંડ ફટકારી સપાટો બોલાવ્યો હતો. જોકે સ્માર્ટ સિટી પ્રોજેક્ટનો પાયો ચોરાઉ ખનીજના આધારે ભરાઈ રહ્યો છે, ત્યારે કોન્ટ્રાક્ટર કંપની દ્વારા ફરી અન્ય સ્થળોએથી ખનીજ ચોરીની પ્રવૃત્તિ આરંભી દેવામાં આવી છે. સૂત્રોમાંથી પ્રાપ્ત થયેલી વિગતો મુજબ સિનુગ્રા આસપાસની સીમમાંથી રામકો કંપની સાથે ધાર્મિક સ્થળને અડીને આવેલા પટ્ટામાં ખૂબ જ મોટા પ્રમાણમાં રેતી ચોરી કરવામાં આવી રહી છે. તેમજ શનિવારે મોડી રાત્રિના ખાણ ખનીજ વિભાગે રેડ પાડી હતી, જેમાં એક વાહન પણ કબજે કરાયું હતું. અગાઉ પણ ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરી હતી, જે બાદ ખનીજ ચોરો હાલ જપ્ત કરાયેલા મશીનો છોડાવવા દબાણ કરી રહ્યા છે. આ બાબતે પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના જીઓલોજિસ્ટ એબી ઓઝાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે 3 દિવસની રજા હોવા છતાં ખાણ ખનીજની ટીમે સિનુગ્રા આસપાસના વિસ્તારમાં રવિવારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન એક વાહન મળી આવ્યું હતું. ખનીજ ચોરી સંદર્ભે ખાડાઓની માપણી કરાશે. જો વાહનની તુલનાએ ખાડા મોટા જણાશે તો તે દિશામાં પણ તપાસ આગળ ધપાવાશે. એસઆઈપીસીનું કામ રાખનાર સદભાવના ગ્રુપ પાસેથી રોયલ્ટી પરવાના પેટામાં કોને કોને કામ સોંપ્યું છે તે સહિતની લેખિતમાં વિગતો માંગવામાં આવી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે જો જરૂર જણાશે તો પ્રતિ વાહન દીઠ 1-1 લાખનો દંડ ફટકારવાની સાથે કાયમી લીઝ રદ કરવા સુધીના પગલાં પણ ભરવામાં આવશે.